નમસ્કાર દર્શક મિત્રો, Current Topic માં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે શાળાઓમાં બાળકો કેટલા સુરક્ષિત. જ્યારે બાળક મોટું થાય ને ત્યારે એ માતા પિતા સાથે પણ જેટલો સમય ન પસાર કરતો હોય એનાથી પણ વધારે સમય એ શિક્ષકો સાથે પસાર કરતો થાય છે. અને એટલા જ માટે શાળાઓનો બહુ જ મહત્વનો ભાગ હોય છે, બહુ જ મહત્વનો રોલ હોય છે કોઈ પણ બાળકના જીવનમાં. કોઈ પણ શિક્ષકનો ખૂબ જ મહત્વનો રોલ હોય છે કોઈ પણ બાળકના બાળપણ માટે. અને જ્યારે શિક્ષક સારો હોય ત્યારે બાળક ખૂબ જ સરસ રીતે પોતાનું જે ભવિષ્ય છે તેનું નિર્માણ કરી શકે છે અને માતા પિતાને પણ બહુ જ સારો એવો સહારો મળતો હોય ને એટલા જ માટે જે માતા પિતા છે એક હંમેશા એક સારી શાળા, એક સારું શિક્ષક ગોતતા હોય છે. અને જ્યારે એ જ શિક્ષક હેવાન નીકળે ત્યારે શું? જ્યારે એક શિક્ષકોની એ જ પ્રકારની એવી હેવાનિયત સામે આવે કે જેમાં માતા પિતા પોતાના બાળકને શાળાએ મોકલતા પણ ડરે. જી હા, એવા જ શિક્ષકોની ક્રૂર માનસિકતા વિશે આજે આપણે વાત કરી રહ્યા છે. આપણે હંમેશા ચર્ચા કરીએ કે એવો સમય ગયો કે જ્યારે જે શિક્ષકો છે એ બાળકોને હાથ પર સોટી મારતા, એટલે એક એવી વાત કદાચ હતી, જો કદાચ આપને પણ યાદ હોય કે સોટી મારે સમસમને વિદ્યા આવે ધમધમ, એવું કંઈક લોકો બોલતા હતા. પણ હવે અત્યારના સમયમાં એ બધી જ વાતો ભૂલાઈ ગઈ છે, વિસરાઈ ગઈ છે એવું આપણે કહેતા હોઈએ છીએ. પણ એક એવી જ શિક્ષકની એક એવી માનસિકતા સામે આવી છે, હેવાનિયત સામે આવી છે. અમદાવાદમાં જ પૂર્વ વિસ્તારમાં વટવાની એક શાળા છે, જે શાળાના શિક્ષકે એક વિદ્યાર્થીને એની બેસવાની જગ્યા પરથી એને મારવાનું શરૂ કર્યું ને પછી મારતા મારતા તેને વચ્ચે લાવ્યો છે ને પછી દિવાલ પર તેનું માથું પછાડ્યું છે. જો કે શિક્ષકને પછી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે, પણ વિચારો ખાલી એ વિદ્યાર્થીની એ પ્રકારની એ સમયની માનસિકતા શું હશે કે જ્યારે એને આ રીતે માર મારવામાં આવ્યો હશે, એનું માથું દિવાલમાં પછાડવામાં આવ્યું હશે. એ સિવાય ઘણી એવી ઘટનાઓ સામે આવે છે. ભિલોડાની હમણાંની જે ઘટના છે જે આપણે ન ભૂલી શકીએ, એ પણ શિક્ષકની ક્રૂર માનસિકતા સામે આવી હતી. શિક્ષકો વિદ્યાર્થી સાથે બળાત્કાર કરે, આ પ્રકારની ઘટનાઓ સામે આવે. એ સિવાય પણ એક વિદ્યાર્થીએ પોતાના જ શિક્ષકથી ત્રાસ ખાઈને એણે આપઘાત કર્યો, એ પ્રકારની ઘટના પણ સામે આવી. છાત્રની ભૂલ ન હોવા છતાં પણ વારંવાર શિક્ષક તેને માનસિક ત્રાસ આપતો હતો અને એટલા જ માટે ભિલોડામાં શિક્ષકના ત્રાસથી છાત્રએ આપઘાત કર્યાનો વિદ્યાર્થીનો આરોપ પણ સામે આવ્યો છે. સતત સામે આવતી આવી ઘટનાઓ શિક્ષકોની આ પ્રકારની ક્રૂર માનસિકતાને દર્શાવે છે. શું કહેશો, કોણ છે જવાબદાર? શા માટે શિક્ષકો આ રીતે જે વિદ્યાર્થીઓ પર જે ત્રાસ ગુજારતા હોય છે, માતા પિતાને કેટલો ભરોસો આવે હવે શાળાઓ પર અને તેમના શિક્ષકો પર? તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ડોક્ટર વિજય ઠક્કર છે, જેઓ એજ્યુકેશનાલિસ્ટ છે, આપણી સાથે જોડાયા છે. પ્રેરણા દવે પ્રોફેસર છે, આપણી સાથે જોડાયા છે. VIDHI MODI સાયકેટ્રિસ્ટ છે, તેઓ પણ આપણી સાથે આ ચર્ચામાં ભાગ લઈ રહ્યા છે. આપ સૌનું સ્વાગત છે Current Topic માં.
Thank you.
એક શિક્ષક તરીકે સૌથી પહેલા હું વિજયભાઈને આ વિશે પૂછવા માંગીશ. શિક્ષક કે જેમના પર માતા પિતા સૌથી વધારે ભરોસો કરતા હોય છે, એક બાળક જે પોતાનો સૌથી વધારે સમય માતા પિતા પછી જેમની સાથે પસાર કરતો હોય છે ને એક શિક્ષક હોય છે. શિક્ષક કે જેને ભગવાન માનવામાં આવે છે, કે જે શિક્ષક હંમેશા વિદ્યાર્થીને રસ્તો બતાવે કે જ્યારે એ ક્યાંક હેરાન હોય, પરેશાન હોય, કે એને જ્યારે કંઈક ન સમજાતું હોય ને જ્યારે આ પ્રકારના શિક્ષકોની માનસિકતા સામે આવે કે જે બાળકને, જે વિદ્યાર્થીને ન માત્ર ઠપકો આપે પણ તેનું માથું દિવાલથી પછાડે. શું કહેશો સૌથી પહેલા આપની પ્રથમ પ્રતિક્રિયા વિજયભાઈ આ પ્રકારની ઘટના માટે?
જી, પહેલા તો મારે એ વાતને સ્પષ્ટ કરવી જોઈએ કે જે શિક્ષકો થોડા ઘણા પણ આવા છે એને કારણે સમગ્ર શિક્ષક જે આખો સમાજ છે એ વગોવાઈ રહ્યો છે અને એને નીચું મોં રાખવું પડે એવી સ્થિતિ ઊભી થઈ છે. હવે આના કારણો આપણે અત્યારે તપાસીએ તો એની વાત આપણે હવે કરવાના છીએ, પણ મુખ્ય મૂળ કારણ એવું છે કે એટલી બધી શાળાઓની સંખ્યા વધી છે અને એની સામે ટ્રેન ટીચરની ઉણપ ઊભી થઈ છે અને ટ્રેન ટીચરની અંદર પણ ટ્રેન બીએડ કર્યું હોય એટલે શિક્ષક તરીકેના ગુણધર્મો ધરાવે છે એવું જરાય માનવાને કારણ નથી. આપણે ત્યાં ઓછો પગાર, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં ઓછા પગારે ટીચરને નોકરી રાખવામાં આવે છે તો આપોઆપ એ અનટ્રેન લોકોને રાખી લે છે અને પછી અનટ્રેન માણસ છે એની પાસે સાયકોલોજીનો અભ્યાસ નથી હોતો, એને બાળ મનોવિજ્ઞાન નથી સાંભળ્યું કે નથી એને બાળ વિજ્ઞાનનો અભ્યાસ કર્યો કે નથી એને બાળ વિજ્ઞાનની પરીક્ષા આપી. હવે આવા સમયમાં જ્યારે બાળકનું કોઈ અસહજ વર્તન બાળક માટે સહજ છે પણ ટીચર માટે એ અસહજ લાગે છે કે આવું તો હોતું હશે, અને એને કારણે પોતે પાછો બાળક છે, પોતે પણ એને પોતાનું પણ જ્ઞાન એટલું નથી કે બાળક આવું કરી શકે અથવા કેમ કરી શકે, અને એને કારણે એ પોતાનું રિફ્લેક્શન, પોતાનું વર્તન છે એ એક સાથે ફોર્સથી અને ગુસ્સાથી, આવેગથી એ બાળક પર કૂદી પડે છે અને અંતે આવા પ્રકારના પ્રશ્નો ઊભા થાય છે.
જી ચોક્કસથી, અને આવી સતત ઘટનાઓ સામે આવે.
વાંચન ઘટ્યું છે, સાયકોલોજીનો અભ્યાસ ઘટ્યો છે, બધી બાબતો અંદર આપણે લેવાના છે.
પેલું વિજયભાઈ પહેલા કહેવાતું હતું ને કે સોટી પડે સમસમ ને વિદ્યા આવે ધમધમ.
જી,
હવે આ ફરીથી શું આપણે આ પ્રકારની વાતોને ફરી એક વખત પ્રસ્તાવિત કરવા માંગીએ છીએ?
પણ ફરી પિનલબેન, હું એવું કહેવા માંગુ છું કે આ જે ઘટના છે, જે માથું પછાડવાની ઘટના છે ને, એ શિક્ષણ માટેની નથી. શિક્ષણ કઈ ન આવડતું હોય એની સજા જુદા પ્રકારની છે. કોઈ શિક્ષક ભણાવતો હોય અને વિદ્યાર્થીને ન આવડે તો એના માટેની સજાઓ નિશ્ચિત છે. ભણાવનાર શિક્ષક સજા કરે છે ને ત્યારે ધબ્બો મારે છે, કાં તો એ થોડો હાથ દબાવે છે, કાં તો માથામાં ટપલી મારે છે અને પ્રેમથી હોય છે. એ હું એને બહુ સહજ માનું છું, એને માર માર્યો કહેવાતો જ નથી.
પણ આવા પ્રકારની ઘટના જે માથું પછાડવું કે બીજું બધું ઘટનાઓ છે એ કંઈક જુદા પ્રકારની ભાષાનું રિએક્શન છે અથવા એવું હોય છે, અને એ તપાસનો વિષય છે કે એને કારણે કેમ આવું ઘટના કરી.
જી બિલકુલ. જી બિલકુલ.
પણ ચોક્કસ અનટ્રેન્ડ ટીચર છે એના માટે સૌથી મોટું કારણ છે.
જી બિલકુલ બિલકુલ.
જી.
જી જી પ્રેરણાજી, આપનું શું માનવું છે? ટીચર્સ, પ્રોફેસર્સ હોય, શિક્ષકો હોય, એ લોકોનું આ પ્રકારનું બિહેવિયર શા માટે સામે આવતું હોઈ શકે? શું લાગે છે આપને કે ક્યાંક ને ક્યાંક આપણે આજના જે શિક્ષકો છે અને આજના શિક્ષકો અને એમના જે વિદ્યાર્થીઓ છે એમના વચ્ચેના જે સંબંધ છે તે ક્યાંક બદલાયા છે?
જી. આપણે ત્યાં છે ને, શાસ્ત્રોમાં જ આપણે ત્યાં તો એવું કહેવાય છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા.
હમ.
તો એ સાધારણ ન હોવા પાછળના કયા પરિબળો હશે? પહેલા તો આપણે એ વિચારીએ ને તો કે વ્યક્તિ છે ને, એક શિક્ષક જયારે બને તો એની પહેલી શરત એ હોય છે કે સ્વમાં સ્થિત હોય, સ્વસ્થ હોય એમ. અને આપણે ત્યાં એવું પણ કહેવાય છે કે જે વ્યક્તિ શારીરિક, માનસિક, આધ્યાત્મિક અને મનોવૈજ્ઞાનિક રીતે સ્વમાં સ્થિત હોય ને, એને આપણે સ્વસ્થ કહી શકીએ.
હમ.
તો જ્યારે તમે કોઈ પણ એક કુમળા વિચાર બીજને તમે ટ્રેન કરવા માટે જઈ રહ્યા છો કે કોઈ પરિવાર છે તમારા હાથમાં પોતાનું બાળક આપે છે ને, ત્યારે સ્વમાં સ્થિત હોવું જરૂરી છે. અને આપણે બધા જ કહેવાય ને કે શિક્ષકો બનીએ તો આપણે પણ નોર્મલ હ્યુમન બીઇંગ્સ જ હોઈએ છે. તો શક્ય છે કે બાહ્ય પરિબળો છે, સ્ટ્રેસ છે, ક્યાંક ને ક્યાંક પોતાના અંગત કારણો છે ને, એ પણ આપણા માટે જવાબદાર હોય જ છે, એ બહુ સાહજિક વાત છે.
હમ. જી
પણ જ્યારે જ્યારે તમે બાળકોની સામે જઈ રહ્યા છો ત્યારે તો એક શિક્ષક તરીકે સાહેબે હમણાં વાત કરી ને કે ટ્રેન્ડ ટીચર્સ, તો એનું ટ્રેનિંગમાં જ આવે છે કે તમે જ્યારે જ્યારે બાળક સાથે જાઓ છો ને ત્યારે બહુ સહજ ભાવે એમની સાથે જવાનું હોય છે. તો એક એ પણ કારણ જવાબદાર હોઈ શકે કે ક્યાંક આપણે.
જી પ્રેરણાજી, હું આપને એક રિક્વેસ્ટ કરીશ કે આપનો કદાચ ત્યાં ઇન્ટરનેટ કનેક્શન લીધે અમે આપને પ્રોપર નથી સાંભળી શકતા, તો કાં તો વાઈફાઈ થી આપ કનેક્ટ કરી શકો તો આપ પ્લીઝ ટ્રાય કરો. ત્યાં સુધી હું વિધિજી સાથે આ ચર્ચાને આગળ વધારીશ. વિધિજી, લાગે છે કે ક્યાંક પોતાના ઘરની કોઈ પરિસ્થિતિ, પોતાના ઘરનો કંકાસ, પોતાના ઘરનો ઝઘડો અને એનો ગુસ્સો પણ ઘણી વખત શિક્ષકો આવીને શાળાઓમાં કાઢતા હોય છે?
યસ.
જી બિલકુલ, એના વિશે હું તમને જરૂરથી વાત કરીશ. સૌથી પહેલા તો આપણી આજુબાજુનું જે વાતાવરણ હોય છે એ ક્યાંક ને ક્યાંક જવાબદાર હોય છે. જે શિક્ષક છે એ શાળાનું વાતાવરણ અને ઘરનું વાતાવરણ હોય એની ઘણી પરિસ્થિતિઓનો શિકાર હોય છે ત્યારે આ વસ્તુ થતી હોય છે. સૌથી પહેલા તો આવા ક્રૂર શિક્ષકોની માનસિકતા વિશે વાત કરું તો એની અંદર એક વસ્તુ હોય છે કે કેવા પર્સનાલિટી ટ્રેટ હોય, જેમ કે નાર્સિસિસ્ટિક પર્સનાલિટી હોય, પોતાની ઓથોરિટી છે એ સાબિત કરવી હોય, ઇમોશનલ ઇન્સ્ટેબિલિટી હોય, ડિપ્રેશનનો શિકાર હોય, અથવા તો પછી જે કોપિંગ મિકેનિઝમ હોય, જેમ કે કોઈ સ્ટ્રેસ છે કે ઘરનું જે ગુસ્સો છે એ વિદ્યાર્થી ઉપર ઠાલવવામાં આવે, અથવા તો આ કોગ્નિટિવ ડિસ્ટોર્શન છે, જેમ કે કોગ્નિટિવ ડિસ્ટોર્શન એટલે કે એવી માનસિકતા કે જેની અંદર એવું લાગે કે બાળકે આ ભૂલ કરી છે એના માટે આ સજા તો થવી જ જોઈએ અથવા આવી ભૂલ તો ના જ થવી જોઈએ, જેને ફ્લેક્સિબિલિટીથી જોઈને બાળકને સમજાવવાના બદલે સીધું જ આવું ક્રૂર પગલું ભરી લેતા હોય છે. એ સિવાય સ્ટ્રેસ છે, ફ્રસ્ટ્રેશન છે, આ બધી થઈ શિક્ષકની માનસિકતા. એ સિવાય છે વાતાવરણના કારણો કારણો બી જવાબદાર હોય છે. જેમ કે સ્કૂલનું એન્વાયરમેન્ટ. ઘણી સ્કૂલની અંદર આવા જે કિસ્સા થતા હોય છે, ઘણી વખત બાળક ડરના કારણે બોલતું નથી, સામે આવતા નથી, અથવા તો ક્યાંક સ્કૂલના અંદર એ વસ્તુનું પ્રોપર સુપરવિઝન નથી થવામાં આવતું, બાળકો છૂટથી બોલી નથી શકતા હોતા. એ સિવાય જે ગરીબી છે અથવા તો એક એવી માનસિકતા છે કે શિક્ષક મારે અને બોલે એ વિદ્યાર્થીના સારા માટે જ હોય, એમાં કશું ખોટું હોતું નથી. તો આવી બધી માનસિકતા પણ ક્યાંક ને ક્યાંક આવા વર્તન માટે જવાબદાર હોઈ શકે છે.
જી જી, પણ વિધિ લાગે છે ને આપને, મેં આપને પહેલા કહ્યું કે પોતાના ઘરનો ઝઘડો હોય ને ત્યાં કંઈ બોલી ના શકતા હોય ને વિદ્યાર્થીઓ પર આવીને એ ગુસ્સો કાઢતા હોય છે. આ પ્રકારની શિક્ષકોની માનસિકતાને કેવી રીતે સુધારી શકાય છે?
જી બિલકુલ. એને જી બિલકુલ, આ વસ્તુને છે ને રિપ્લેસમેન્ટ કહી શકાય, જે એક ડિફેન્સ મિકેનિઝમ છે. જે આપણે સાયકોલોજીની ભાષામાં કહીએ તો એ એક ડિફેન્સ મિકેનિઝમ છે કે એક વસ્તુનો ગુસ્સો બીજી વસ્તુ ઉપર કાઢવો, જેને રિપ્લેસમેન્ટ કહી શકાય. હવે આને કેવી રીતના સુધારી શકાય? એક તો પેરેન્ટ્સ, ટીચર અને સ્ટુડન્ટ વચ્ચેનું પ્રોપર કમ્યુનિકેશન ડેવલપ કરવું જોઈએ. જો કોઈ લાગે કે કોઈ ટીચર છે જેને આવી પ્રકારની કોઈ તકલીફ છે અથવા આવું વર્તન કર્યું છે, તો એની જે સાયકોલોજીકલ પરિસ્થિતિ છે, એની માનસિક પરિસ્થિતિ છે, એનું પ્રોપર પ્રોફેશનલ દ્વારા, સાયકેટ્રિસ્ટ દ્વારા ઇવેલ્યુએશન કરવામાં આવે કે કોઈ સ્ટ્રેસનો કે કોઈ માનસિક બીમારીના શિકાર નથી, શેના કારણે આવું પગલું ભરે છે. ભલે નાનું પગલું ભરે તો પણ એક પ્રોપર ઇવેલ્યુએશન થવું જોઈએ. જેમ સાહેબે વાત કરી કે ટ્રેનિંગનો અભાવ છે, પૂરતી ટ્રેનિંગ થવી જોઈએ, પૂરતા પ્રોટોકોલ્સ હોવા જોઈએ કે જેથી કરીને વિદ્યાર્થીઓ જોડે આવા પ્રકારના કોઈ પગલાં શિક્ષક દ્વારા ભરવામાં ના આવે. આ બધી વસ્તુઓનું બી જો ધ્યાન રાખવામાં આવે તો આપણે શિક્ષણ જગતની અંદર ખૂબ મોટો સુધારો લાવી શકીએ છીએ.
જી જી જી, વિજયજી, શું કહેશો આપ કે અહીંયા શિક્ષકો કેવી રીતે બાળકોને ભણાવી રહ્યા છે એની માટેની પણ ક્યાંક આપને લાગે છે એક તપાસ તો હોવી જ જોઈએ, ક્યાંક એમના પર એક ઓબ્ઝર્વેશન હોવું જોઈએ? નો ડાઉટલી આપણે બધા શિક્ષકોને એક રીતે ન આંકી શકીએ, શિક્ષકોને તો ગુરુનો દરજ્જો આપવામાં આવે છે, પણ જો આવી ઘટનાઓ સામે આવતી હોય ને એના સિવાય પણ આપણે જોઈએ કે કઈ રીતે બધું જ સિલેબસ કે પછી જ્ઞાન શિક્ષકો વિદ્યાર્થીઓને આપી રહ્યા છે તેની માટે એક ઓબ્ઝર્વેશન તો હોવું જ જોઈએ. નામ માત્રનું ઓબ્ઝર્વેશન નહીં, ખરેખર ઓબ્ઝર્વેશન.
જી, હું જે મને એક્ઝેક્ટ એનો મતલબ કે સ્કૂલ છે, સેલ્ફ ફાઇનાન્સ છે કે સરકારી છે એ ખબર નથી, પણ તમે જે કહ્યું કે એને સસ્પેન્ડ કરવામાં આવ્યું, it means કે પ્રાઇવેટ સ્કૂલ હોવાની. મારું એવું ચોક્કસપણે માનવું છે કે શિક્ષકોની અછતને કારણે, શિક્ષકોની અછત, વિષયોની અછત, એને કારણે અત્યારે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે એ કશું જ જોયા વગર એ 7 જગ્યાએ સ્કૂલમાંથી કાઢી મૂક્યો હોય તો પણ 8મી જગ્યાએ શિક્ષક તરીકે લેવા માટે લોકો તૈયાર છે.
અમુક શિક્ષકો પ્રાઇવેટમાં તો એવા હોય છે કે જે 20-20 જગ્યાઓ પર ફરી વળ્યા હોય છે, પોતાના 18 વર્ષની નોકરીમાં 20 જગ્યાઓ બદલી હોય. હવે એને તો અત્યારે પેરેન્ટ્સ જે કહે છે કે અમારા બાળકને ભણવા માટે ટીચર નથી, એ પ્રોબ્લેમનું સોલ્યુશન કરવું છે, ગમે તેવો હોય ચાલશે. અને અંતે એ પછી આવા પ્રકારના ઇસ્યુ, તમે છોકરીઓ સાથેની મસ્તી હોય, છોકરીઓ સાથેનું ગેરવર્તન છે, અમુક વખતે ડ્રાઈવર કે કંડક્ટર છે એ વિદ્યાર્થી સાથે ગેરવર્તન કરે છે, અમુક વખત ટીચર આવી રીતે ગુસ્સો કરે ને મારામારી કરે છે. આ ટીચર ભૂતકાળમાં 2-3 જગ્યાએ 5 જગ્યાએ આવું કરી ચૂક્યો હશે, પણ આવું કરવા પહેલા ટ્રસ્ટી તરીકે અથવા એના ધંધાના માલિક તરીકે એણે ચેક કરવું જોઈએ કે હું જે વ્યક્તિને પસંદ કરું છું એની માનસિકતા કેવી છે. બીજી વાત એ છે કે આ પ્રકારની નોકરીમાં કેવું થાય છે કે એને બહુ ડર નથી, બહુ થઈ થઈને શું થવાનું છે, મને નોકરીમાંથી કાઢી મૂકશે તો બીજી જગ્યાએ જતો રહીશ, અહીં 10,000 મળે છે, 12,000 મળે છે, કઈ વાંધો નહીં. એના જે કર્મચારી સરકારી ધોરણે છે, સરકારને મોટો પગાર આપે છે, એને એ આવું ક્યારેય નહીં કરી શકે, કારણ કે એને એક તો પોતાની જોબનો ડર પણ છે અને એ પોતે અમુક પ્રકારની તાલીમ સાથે એ આવ્યો છે. હું તો એવું માનું છું કે બાળકનું કોઈ પણ વર્તન, ગીજુભાઈ બધેકા કહે છે કે બાળકનું તમામે તમામ વર્તન છે સહજ છે, એ સ્વીકાર ભાવ એ એનું પહેલી ખૂબી હોવી જોઈએ. જો એને બાળક પ્રત્યે પ્રેમ ન હોય ને તો હું તો એની તપાસ કરીને એને છૂટો કરવો જોઈએ, કારણ કે બાળક પ્રત્યેનો પ્રેમ છે, બાળકનો સ્વીકાર છે.
જી.
હવે બાળકનો સ્વીકાર, ઇવન તમે નાના બાળકો છે, હવે નાના બાળકો ગાળો ક્યાંકથી શીખે છે, તો ઘણીવાર એવું બને કે પ્રાઇમરીમાં
પણ વિજયભાઈ, મને એવું લાગે છે કે હૃદયની લાગણીઓની તો કોઈ તપાસ ના હોય, એ તો આપણે ક્યાંયથી પણ કોઈ પણ રીતે એવો કોઈ ટેસ્ટ ના કરી શકીએ કે એવી કોઈ એક્ઝામ ના લઈ શકીએ કે જેમાં એની હૃદયની લાગણીઓ વિશે કે એના સ્વભાવ વિશે આપણને ખબર પડે.
ચોક્કસ, હા,
કારણ કે આપણે ન માત્ર શિક્ષકો પણ આપણે પણ જોઈએ છે કે આપણે 6 દિવસ કે 1 મહિના તો આપણને બધા જ સારા લાગે, એમનો સ્વભાવ આપણને ખબર પણ ના પડે.
ના ના થઈ, હું તમને હમ
જો આપણે થોડી રીતે અમુક રીતે જો આપણે જાણવાનો પ્રયાસ કરીએ ને તો પણ ના ખબર પડે, પણ ક્યાંક રહેતા રહેતા જ આપણને સ્વભાવ સમજાય છે માણસ.
હમ હમ એટલે આપણે ત્યાં ઇન્ટરવ્યુનું જે મહત્વ છે ને, ઇન્ટરવ્યુનું મહત્વ એ જ ઇન્ટરવ્યુનું મહત્વ છે કે કોઈ એક્સપર્ટ દ્વારા આપણે ઇન્ટરવ્યુ પોતે, આપણે ત્યાં ઇન્ટરવ્યુ કોણ લે છે? તો કે ટ્રસ્ટી પોતે લે છે, જેને પોતાને સાયકોલોજીનો અભ્યાસ નથી. ખરેખર ટીચરના ઇન્ટરવ્યુ માટે એને પોતે એક્સપર્ટ ટીમ રાખવી જોઈએ. એક્સપર્ટને પૈસા આપવા જોઈએ કે મારી સ્કૂલમાં એક ટીચરની જરૂર છે, તમે આવો, નક્કી કરો.
વિધિજી, આપને લાગે છે કે કોઈ પણ સાયકેટ્રિસ્ટ, કોઈ પણ સાયકોલોજીસ્ટ આ પ્રકારના ટેસ્ટથી તે વિશેની જાણકારી આપી શકે છે કે આ શિક્ષકનો સ્વભાવ કેવો હોઈ શકે?
હું એ વસ્તુમાં એક વસ્તુ એડ કરીશ કે આજે કોઈ વ્યક્તિ મેન્ટલી સ્ટ્રોંગ છે તો એનો મતલબ એ નથી કે એની લાઈફમાં એવો કોઈ સ્ટ્રેસફુલ ઇન્સિડન્ટ નહીં આવે અથવા તો એની લાઈફમાં એવી કોઈ ઘટના નહીં ઘટે. જે એન્વાયરમેન્ટલ ફેક્ટર છે, જે એની માનસિકતા જે ઓરિજિનલી બાય બર્થ જે છે એ સિવાય જે મતલબ વાતાવરણના ચેન્જીસના કારણે એની જોડે જે ઘટના બની રહી છે, જેમ કે એકેડેમિક પ્રેશર આવ્યું અથવા તો જે સ્કૂલનો જે બર્ડન છે કે બીજું ફેમિલીમાં કોઈ ઇશ્યુઝ આવ્યા, તો એ કોઈ જસ્ટિફાઈ નથી કરી શકતું.
જી.
હવે કોઈક વ્યક્તિ છે જે 20 વર્ષથી શિક્ષકની ફિલ્ડમાં કામ કરી રહ્યું છે, પણ અચાનક એની જિંદગીમાં એવા બદલાવ આવ્યા જેના કારણે પણ એની માનસિક પરિસ્થિતિ છે એ વણસી શકે છે, જેના લીધે એવું થઈ શકે છે.
એના માટે આપણે ઇન્ટરવ્યુ વખતે તો ધ્યાન રાખવું જ જોઈએ, પણ એ સિવાય પણ એટલીસ્ટ મંથલી કે 3 મંથલી પ્રોપર એનું ઇવેલ્યુએશન પ્રોપર સાયકેટ્રિસ્ટ દ્વારા થવી જોઈએ.
નહીં નહીં, વિધિજી, મને આપને પૂછવું છે કે શરૂઆતમાં જ્યારે કોઈ પણ ટીચરને હાયર કરવામાં આવે છે ત્યારે કોઈ પણ સાયકોલોજી, સાયકેટ્રિસ્ટ ટેસ્ટ કરીને એના વિશે, એના સ્વભાવ વિશે કોઈ જાણકારી આપી શકે છે તો કેવી રીતે?
જી બિલકુલ, અમે હિસ્ટ્રી ટેકિંગ લઈ શકીએ, જેની અંદર પ્રોપર ઇવેલ્યુએશન કરવામાં આવે કે પહેલા એમને કોઈ સાયકેટ્રી ઇસ્યુ હતા કે નતા, એમના રિલેટિવ્સને કે ફેમિલી મેમ્બર્સની અંદર ફેમિલી હિસ્ટ્રીમાં કશું છે કે નહીં, એના ઉપર પ્રોપર ઇવેલ્યુએશન કરી શકીએ. તો એનાથી આપણે એમનું કરંટ મેન્ટલ હેલ્થ સ્ટેટસ જાણી શકીએ. પણ ફ્યુચરમાં શું થવાનું છે નથી મને ખબર, નથી તમને ખબર. એના માટે થઈને આપણે proper evaluation time to time કરવું જોઈએ.
એક્ઝેક્ટલી.
જેમ કે 2 મહિને કે 3 મહિને એક ઇવેલ્યુએશન થવું જોઈએ. જે દરેક વસ્તુનું કોઈ કોઈ દરેક ફિલ્ડમાં કોઈકની કોઈક વસ્તુનું ઇવેલ્યુએશન થતું હોય, એમ દર 3 મહિને શિક્ષકોનું મેન્ટલ સ્ટેટસ, જે મેન્ટલ હેલ્થ છે, એનું પ્રોપર ઇવેલ્યુએશન થવું જોઈએ, જેનાથી આપણને ખબર પડી શકે કે કોઈ માનસિક બીમારીથી, ડિપ્રેશનથી કે કોઈ ટ્રોમા કે સ્ટ્રેસથી પીડાય છે કે કેમ.
જી બિલકુલ. પ્રેરણાજી, બીજો એક મહત્વનો સવાલ એ પણ છે. જી જી જી, શું કહેવા માંગો છો વિજયજી?
હા, પ્રેરણાજી બોલે, હું પછી વાત કરીશ, વાંધો નહીં.
જી પ્રેરણાજી, મહત્વનો સવાલ બીજો એ પણ છે કે આ તો એક શિક્ષકે આવી રીતે માથું પછાડ્યું છે દિવાલ પર, પણ છે ને મહિલાઓ જે શિક્ષિકા હોય છે એમની માનસિકતા પણ ઘણી વખત એવી જોવા મળે, કારણ કે એમને ઘરનું જે કંકાસ બહુ જ નડતું હોય, ઘરેથી કામ કરીને ન આવ્યા હોય કે ઘરમાં ઝઘડો થયો હોય કે સાસુએ કંઈ સંભળાવ્યું હોય, આ પ્રકારની માનસિકતા લઈને જતી જે પણ શિક્ષિકા હોય, ટીચર્સ હોય, એ લોકો પણ બાળકો સાથે દુર્વ્યવહાર કરતી આપણને જોવા મળે છે.
જી. જી.
પ્રેરણાજી.
જી જી. એના માટે બહુ સરળ વાત છે કે એવું કહેવાય છે કે સ્ત્રી હોય ને તો જન્મજાત માતા જ હોય. તો મારી સામે બેઠેલો 50 નો વર્ગ હોય અને એ દરેકમાં હું મારું પોતાનું બાળક જોવાનું કદાચ શરૂ કરી દઉં. માનસિકતા છે અથવા તો એ પ્રેશર છે, કારણ કે આપણે પોતાના બાળક સાથે જે વર્તન કે વ્યવહાર કરીએ છીએ તો કદાચ આ બધા પ્રશ્ન જ ના આવે, કારણ કે ઘરે હોય ત્યારે પણ આપણે ડિપ્રેશન હોય છે, પણ આપણે એ લેવલ સુધી આપણા પોતાના બાળકને ટ્રીટ નથી કરતા ખરાબ રીતે. પણ જસ્ટ because એ બીજા કોઈનું બાળક છે એટલે એ બીજા કોઈ વાળું જે ફેક્ટર છે ને એ ક્યાંક ને ક્યાંક આ બધું કરાવડાવતું હોય છે, હું તો એવું માનું છું.
જી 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 જી, પણ લાગે છે આપને કે ક્યાંક જે પણ શિક્ષકો છે એમણે છે ને પોતાના સ્વભાવ પર હંમેશા કામ કરવું જોઈએ, એમને ગુસ્સો ઓછો આવવો જોઈએ અને સામે કોઈ પણ ભૂલ હોય તો એને સુધારવાનો પ્રયાસ એમણે કરવો જોઈએ. એમને પણ એમને એ ખબર હોવી જોઈએ કે આ જે વિદ્યાર્થીઓ છે એ પણ મારા બાળકો જ છે. આ પ્રકારના સ્વભાવ સાથે જ કોઈ પણ વ્યક્તિએ શિક્ષક બનવું જોઈએ.
જી.
પ્રેરણાજી.
જી, આઈક્યુ છે ને, આપણો પ્રશ્ન એ છે કે અત્યારે એટલી બધી કોમ્પિટિશન માર્કેટમાં છે બધા જ ફિલ્ડમાં, તો આપણે બધા જ આપણા આઈક્યુ પર વર્ક કરીએ છીએ, પણ ઇક્યુ છે ને, ઇમોશનલ કોશન્ટ, એ બહુ જરૂરી છે અત્યારના સમયમાં. એમાં પણ જ્યારે તમારે બાળકો સાથે કામ કરવાનું હોય, sensitive child psychology is the most sensitive thing ever. તો જ્યારે તમારે ચાઇલ્ડ સાયકોલોજી સાથે કામ કરવાનું હોય ત્યારે એની પ્રથમ જરૂરિયાત, એની પ્રાથમિક જરૂરિયાત જ એ છે કે તમે તમારા આઈક્યુ પર વર્ક કરીને જાઓ.
જી બિલકુલ. જી વિજયજી.
આઈક્યુ ની સાથે સાથે ઇક્યુ પર વર્ક કરીને જાઓ, ઇમોશન્સ પર.
હા જી. જી બિલકુલ બિલકુલ. જી વિજયજી, શું લાગે છે આપને, કોઈ પણ શિક્ષક પર કામ કરવું કેટલું?
જી, આપણે ત્યાં જ્યારે, હા, આપણે ત્યાં અમદાવાદ અને સુરત બે જે શહેરો છે એની થોડીક જે જુદાપણું છે, તમને સહેજ વચ્ચે વાત કરું. અમદાવાદમાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં એક ટીચર બીજી ટીચર સ્કૂલમાં જાય તો એનો રેફરન્સ લેવામાં નથી આવતો, એ રાજી થાય છે કે એક સ્કૂલમાંથી આવ્યો છે, મારા ત્યાં નોકરી કરશે. સેમ કન્ડિશનમાં સુરતમાં કોઈ ટીચર બદલીને બીજી સ્કૂલમાં જાય છે તો એ બંને ટ્રસ્ટીઓ એકબીજા સાથે વાત કરે છે કે ભાઈ આ શું કરે છે, ક્યાંથી આવ્યો હતો, એની પહેલા ક્યાં હતો. હવે જો આ બંનેની ઘટનામાં એટલો મોટો તફાવત પડે છે કે એ લોકો પોતાની ચોઈસમાં ક્યાંય માર નથી ખાતા. તમે આવી ઘટનાઓ સુરતમાં ઓછી જોવા મળશે, નહીવત જોવા મળશે. ખરેખર તો સુરતનો ક્રાઇમ રેટ અમદાવાદ કરતા વધારે હોય તો પણ, એટલે ત્યાં જે એક પેટર્ન છે તો શિક્ષકોની ચોઈસ કરવાની, એ પેટર્ન છે ને, એ પેટર્ન બહુ અસર કરે છે. અને આપણે એવું કરી શકીએ. બીજો એક મને સૌથી અગત્યનો મુદ્દો એવો પણ લાગે છે કે આપણે ત્યાં મિટિંગોમાં ટીચરને સાંભળવામાં આવતા જ નથી. જે પણ સંસ્થાગત પ્રશ્નો છે એ પ્રશ્નો એમને એમ દબાવી દેવામાં આવે છે. મિટિંગમાં પણ કેવું છે, પોતાની વાત કરી દેવાની, પછી કંઈ સાંભળવાનું નહીં. તો ખરેખર જે ખુલ્લી મિટિંગ થવી જોઈએ, દર મહિને પોતાની વાત રજૂ કરવા માટેની જે મિટિંગ થવી જોઈએ, એ ટ્રસ્ટ સાથે હોય, આચાર્ય સાથે હોય કે અંદર અંદર હોય, તો એ ખુલ્લાપણું આવશે તો એ પોતે પોતાના સ્ટાફરૂમમાં એમાં બધી જગ્યા ઉપર પોતાની વાતને શેર કરી શકશે કે આ બાળકનું વર્તન આવું છે, આ બાળકનું વર્તન આવું છે, અહીંયા આવું થાય છે, અહીંયા આવું કરવું જોઈએ. તો હું લાગુ છું કે આ પ્રકારના પ્રશ્નો થોડાક હલ થઈ શકે. અને બીજી વાત કે સ્ટાફમાં પણ કોઈ શિક્ષક આવું વિચિત્ર વર્તન કરતું હોય તો બાકીના લોકોએ પણ એનું ધ્યાન ઉપલા અધિકારીને દોરવું જોઈએ કે આ જે ટીચર છે વિશિષ્ટ વર્તન કરે છે અને સંસ્થા માટે નુકસાન કરતા છે, ભવિષ્યમાં આપણી સંસ્થાને નુકસાન થઈ શકે એમ છે.
ચોક્કસથી આસપાસના લોકોએ પણ આ બાબતની જાણકારી આપવી જોઈએ. જે વિધિજી, અંતે આપનું શું માનવું છે? એક બીજી પણ જે ઘટના છે કે જેમાં જે શિક્ષક છે એટલો બધો ત્રાસ આપતો હતો જેના કારણે વિદ્યાર્થી આપઘાત કર્યો છે. એવું પણ જોવા મળે છે કે અમુક જે લોકો હોય ને, અમુક શિક્ષકો, અમુક વ્યક્તિઓ પણ હશે એવા સામાન્ય, તમે જોજો કે એમને છે ને બાળકોને મારવું બહુ ગમતું હોય છે, એમને હેરાન કરવા ગમતા હોય, એક અલગ પ્રકારની માનસિકતા જોવા મળતી હોય છે. એ શું હોય છે ને એને સુધારી કેવી રીતે શકાય છે, શું કહેશો અંતે?
જી બિલકુલ. આવી જે માનસિકતા હોય છે જેના માટે મેં પહેલા વાત કરી કે પર્સનાલિટી ટ્રેટ્સ જવાબદાર હોય છે, જે પર્સનાલિટીના લીધે અથવા ઇમોશનલ ડિસ્ટર્બન્સના લીધે થઈને આવું પગલું ભરતા હોય છે.
જી.
દરેક વ્યક્તિનું સ્ટ્રેસ દૂર કરવા માટેની રીત અલગ અલગ હોય. અમુક લોકો સ્ટ્રેસ દૂર કરવા માટે શોપિંગ કરતા હોય, મૂવી જોતા હોય, અમુક લોકો સ્ટ્રેસ દૂર કરવા માટે કોઈની ઉપર મારતા હોય કે ગુસ્સો કરતા હોય. દરેકની કોપિંગ મિકેનિઝમ અલગ અલગ હોય છે, જેના લીધે થઈને એ લોકો આવું પગલું ભરતા હોય છે.
જી
જેના માટે ટ્રીટમેન્ટ જ એકમાત્ર ઉપાય છે.
જી બિલકુલ.
જો આવા વ્યક્તિ એક વખત બી આવું અટેમ્પ્ટ કરતા હોય કે વિદ્યાર્થી ઉપર માર મારવાની ઘટના ઘટે કે કોઈ પણ પ્રકારનું અબ્યુઝ કરે, ફિઝિકલ છે, ઇમોશનલ છે કે સેક્સ્યુઅલ અબ્યુઝ કરે, તો સૌથી પહેલા એમનું સાયકાટ્રિસ્ટ જોડે પ્રોપર ઇવેલ્યુએશન કરાવવું પડે, જરૂર પડે તો ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ અને પછી જ એમની જોબ માટેની ફિટનેસ ફિટ છે કે અનફિટ છે એ આપણે જોવું જોઈએ.
હમ. જી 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 બિલકુલ. એટલે એવા શિક્ષકો ન માત્ર સસ્પેન્ડ કરવા જોઈએ પણ એમને તાત્કાલિક ધોરણે સાયકેટ્રિસ્ટને પણ બતાવવા જોઈએ, કારણ કે એવી માનસિકતા ધરાવતા લોકોની માનસિકતામાં સુધારો આપણે કરી શકીએ છીએ જો એમની ટ્રીટમેન્ટ કરવામાં આવે તો.
કારણ કે ટ્રીટમેન્ટ કરશો તો આગળ જતા આવું પગલું નહીં ભરે.
સમય અહીંયા ઓછો છે, ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે.
જી બિલકુલ.
વિજયજી, પ્રેરણાજી અને વિધિજી, આ ત્રણે મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you, thank you so much.
Thank you.
Thank you.
તો 4 જ સેકન્ડમાં વિદ્યાર્થીના 10 લાફા માર્યા પછી એનું માથું જે છે તે દિવાલથી પછાડ્યું. આ કોઈ સામાન્ય વ્યક્તિ ન જ હોઈ શકે અને ચોક્કસપણે કોઈ માનસિક બીમારી હોઈ શકે, એના ઘરનો કોઈ કંકાસ એવો હોય કે એના ઘરની કોઈ પરિસ્થિતિ એવી હોય અને જેનો બદલો એ આ વિદ્યાર્થી સાથે વાળી રહ્યો છે. એટલે એને ન માત્ર સસ્પેન્ડ કરવું જોઈએ પણ એને તાત્કાલિક ધોરણે એના મગજની તપાસ પણ કરાવવી જોઈએ અને ટ્રીટમેન્ટ પણ આપવી જોઈએ. અને કોઈ પણ શિક્ષક પહેલી જ વારમાં આવું કંઈક કરે ને એટલે તરત જ ત્યાંના જે કોઈ પ્રિન્સિપલ હોય કે પછી જો વિદ્યાર્થી ઘરે જઈને માતા પિતાને કહે તો એના માતા પિતાએ પણ તરત જ શાળામાં જઈને તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવવી જોઈએ. અને આ પ્રકારની ઘટના જો સતત બનતી રહેશે ને તો ક્યાંક ને ક્યાંક માતા પિતા શાળાઓ પર અને શિક્ષકો પર જે ભરોસો કરે છે ને ભરોસો એમનો ઉડતો જશે. Current Topic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.